ગીર સોમનાથના તાલાલા તાલુકાના પ્રગતિશીલ ખેડૂતે ડ્રાયફ્રૂટ ગોળ તૈયાર કર્યો છે. શિયાળાની સિઝનમાં ડ્રાયફ્રૂટ ગોળની ખૂબ જ માંગ રહે છે. તેમાં કાજુ, બદામ, કિસમિસની સાથે ગીરની ગાયનું દેશી ઘી પણ ઉમેરવામાં આવે છે. સંજયભાઈ નામના યુવા ખેડૂતે ત્રણ વર્ષ પહેલા ગોળને સ્વાસ્થ્યવર્ધક બનાવવાનો વિચાર આવ્યો હતો. બાદમાં તેમણે નિષ્ણાંતોનું માર્ગદર્શન લઈને ડ્રાયફ્રૂટ ગોળ બનાવવાની શરૂઆત કરી હતી. ડ્રાયફ્રૂટ ગોળમાં કેલ્શિયમ, આયર્ન, ફોસ્ફરસ જેવા તત્વો રહેલા છે, જે સ્નાયુઓ અને હાડકાને મજબૂત બનાવે છે. સામાન્ય ગોળ પ્રતિ કિલોએ પચાસ રૂપિયાની આસપાસ બજારમાં વેચાય છે, જ્યારે ડ્રાયફ્રૂટ ગોળની કિંમત એકસો દસ રૂપિયા પ્રતિ કિલો છે. ડ્રાયફ્રૂટ ગોળે એક વર્ષ સુધીમાં ફ્રીજમાં રાખી શકાય છે, જ્યારે ફ્રીજ વગર ત્રણ મહિના સુધી તે બગડતો નથી.
કેસર ઉમેરી અને જો એક આરોગ્યવર્ધક સારી પ્રોડક્ટ તૈયાર કરીએ તો લોકોને સ્વાસ્થ્યમાં પણ સારી રહે અને શક્તિવર્ધક રહે અને ખાસ બાળકો માટે. અને ગોળના આયુષ્યની વાત કરવામાં આવે તો જે ડ્રાયફ્રૂટ ગોળ છે, મોટાભાગે એક કિલોમાં અમે પેકિંગ કરીએ છીએ અને ડ્રાયફ્રૂટ ગોળનું આયુષ્ય ફ્રીજની અંદર રાખીએ તો એક વર્ષ જેવું અંદાજિત ગણી શકાય અને બહાર રાખીએ તો અઢી ત્રણ મહિના સુધી કાંઈ ન થાય. હવે ગોળની કિંમતની વાત કરવામાં આવે તો ડ્રાયફ્રૂટ ગોળ પર કેજી એકસો દસ રૂપિયા જેવો અહીંથી અમારે વેચાણ કિંમત છે અને સાદો ગોળ છે એના એકાવનથી પંચાવન રૂપિયા કિલો પેકિંગના ભાવ છે.
બધા કરતાં અલગ પ્રકારનો અહીંયા મળે છે. ટૂંકમાં ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, કેસર, ઘી, ગાયનું ઘી, ટૂંકમાં બધી રીતના ટેસ્ટફુલ અહીંયા ગોળ ગોળ મળે છે. અ, અન્ય ગોળ કરતાં ટૂંકમાં ટેસ્ટમાં સારું છે અને સ્વાસ્થ્ય માટે પણ સારું છે. અ, કેસર ને ડ્રાયફ્રૂટ ને બધું આવે આમાં, મસાલા, આદુ, પેલા અદરક પાવડર ને બધું આવે, એના માટે સારું છે.